બોર કેવો મસ્ત બનાવી નાખ્યો, ફર્સ્ટ ક્લાસ. તોડી નાખ્યો, એટલો ખર્ચો કર્યો. જો મોટરો ને બોટરો ને મસ્ત ચી લાયો, કોઈ ના લાય કે આવી તો ખર્ચો કેટલો કર્યો. ખાસા પૈસા થઈ ગયા, હજી તો હિસાબે કરે નહીં. વ્યવસ્થિત રાખીએ તો રહા. હવે જમ તમ આપણે બધું રમણ ભમણ રાખીએ તો રમણ ભમણ રહે. જોજો, તાજો બોર બનાવ્યો હમણાં જ. ફર્સ્ટ લઈને ચોપ પાડે એવું પાણી કેટલું કાઢે. ભગવાન માતાજીની દયા છે, ગંગા મૈયાની. ફર્સ્ટ લઈને પાણી થઈ ગયું આપણે. એ એવી ઘોડો ફિટ કર્યો હો, વ્યવસ્થિત માણસ હાથમાં આવી ગયો તો જબરજસ્ત બનાવ્યું. આ લાઇટ વાળાને સારું થાય ગયું, ફટ લઈને લાઇટ આલી દીધી. મસ્ત મસ્ત આમ કેવું ફિટ કરી. આ વાળો મારો મસ્ત કેવો વજ મસ્ત બનાવી નાખ્યો. તાને જોતું એ તો જોવે જ. હવે કણાઈ જવાનું પછી વળી પોણી થતું હોય.
જેઠાભાઈ.
હા, બોલો બોલો બોલો.
શાંતિ?
હા, લ્યો પોણી બોણી પીવો લ્યો. આ બોર નવો બનાવ્યો આપણા કુટુંબમાં.
તે હારું થઈ ગયું તમારું.
અરે યાર, પોણી બોણી જબરજસ્ત કાઢો હો. ફૂલ પોણી મેઠું છે ને?
મેઠું પાણી.
હા, નારિયેલ જેવું પીતું ને?
હા હા, બોર બનાવી દે તમે, હારું થઈ ગયું તમારું.
હા.
હા, 2 વર્ષ 10 વર્ષથી જમીન ચેવી પડી એ બધા બાવળિયા ને બાવળિયા ને.
અરે હું એ પોણી લેવા પેલો ને જાતો હતો ને ભાઈ, તે લાચારી હતી ઘણી બધી.
હા, હા, મારા હાલ લાચારી જ છે કે.
એ હવે આપણે લાચારી મટી ગઈ.
હા.
તમારે ચિયો પેલું ખેતર ને?
હા, પેલું આપડે
ઘણા વાનું 10 વરનું પડી રહ્યું નહીં?
10 વર્ષનું.
હવે તમારે એક કામ કરો.
બોલો.
તે પાઇપો બાઇપો લાવી દો, પોણી તો આપણે હાલશે.
તે કાલે માં અંગાત આવી છે, તે આપડે પાઇપો લેતા આવીએ.
બરોબર બરોબર, પાઇપો તો લાવી દઈએ.
હા.
પણ એક કામ કરવું પડશે.
બોલો બોલો.
ફુવારા તમે લો ને તો લાઈટ આવે.
હા, સાચી વાત.
એવું હતા ને.
એ ગઠાભાઈ.
હા હા, ચમનભાઈ આવો રા.
તમે મજા છો કે?
હા, ઘણા દાડે પોણી બોણી પીવો, પોણી પીવો.
પાણી પીવું પડશે પેલા.
હમણાં જ જેવું પોણી હોય, નારિયેળના પોણી જેવું, નારિયેળ જેવું.
આ તો હુક્કો ભાટો દેખાતો, હાલ લીલી વાળી થઈ ગઈ હે.
થાય ને યાર, પૈસા કેટલા ખર્ચા.
હા?
હા.
આ તો ભગવાનની મેર કહેવાય, તે પોણી થઈ ગયું.
ઘરમાંથી કાગળિયું લઈને હેડ્યો.
હા.
એટલેથી પૈસા ચાલુ થયા મારા ભાઈ.
ભાઈ આ
ગઠાભાઈ.
પૈસા ભલે થયા પણ પોણી થઈ ગયું કે.
જિંદગી સુખ થઈ ગયું.
આવી તો શી કંપની આપણી આવી કેસરી કલરની?
મારું કંપની હારી ડુગની.
ફુવારા કેસરી કલરના, બોર્ડ કેસરી કલરની.
મસ્ત બનાવ્યું વારું. તમારે પોણી લેવાનું હા?
લેવાનું હે.
હા ભાઈ, કરો ભાઈ.
હા.
તમારે પાઇપલાઇન કરો ને તો ભલે કરો, આપણે ના નથી.
હા, સાચી વાત.
આપણે તો ઘરોમાં આ બધું સારું વિચારવાનું હોય. તે ઉધરથી પોણી લેવું છે કે ભાગથી લેવું, બોલજો.
આપણને તો તમે જેમ કહો ને એમાં
ઉધરે આલો તોય અને ભાગમાં આલો તોય.
હે.
હા.
બરોબર, તે ઉધેર તો હવે વાત કહું, તમે પેલા પાઇપલાઇન કરી નાખો તો વળી પાછો તમને મૂકવું પડી જાય તો વળી પાછો કઠલા યાર.
હા. એ તો વાત.
ના, હું તો પાઇપ લાવી મૂકી, પણ કીધું ધણીને પૂછવું પડે એમને આપણે પાઇપલાઈન કરાય ના કરાય.
હે, પેલો બોર બનાવતો તો તાન એ વખત લાવી તા.
મારી પેલી આખી પાઇપ રહી ને, એ પેલી શેજરી વાળી, એ આખી પાઇપ મારી.
હે, હોવે. બરોબર બરોબર. તે ભાગમાં રાખો કે મારે થોડું કોક દેવું નીકળે કે 25 રૂપિયા દેવું થયું.
હારે બાગમાં
ભાગમાં રાખવું.
હે, ભાગમાં રાખો.
સારું, ત્યાં હાથથી થઈ ગયો.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. તમે તાર પાઇપો લાઈન ફિટ જ કરી નાખો
સારું.
પાઇપ તો ઘેર લાવેલી જ પડી.
ફટાફટ.
આખી એલપી ખટરો મંગાવ્યો.
મજૂર લેતા આવજો, તે હું બતાવું ને એ આટલેથી કાપી અને વહીથી જોડવાની તો હોય ત્યાં સીધું તમારા ખેતરમાં, બરોબર?
હા હા, તો ખેતરમાં આ હોય ચોરવાનું આપણે.
આટલી આટલી ગાડી પાઇપો હો.
અને એક કાગ લાવજો હોય મૂકી દેવાનો.
હા, બંધ કરવા બોલો.
કાકુ કરવાનો કાપી જોવે, કોઈના જોવે.
ના, આટલે જોવો, આટલે ઈ કન ચાલે.
હા, બંધ કરો.
આટલું દાડું ભૂંગળું મારતો.
સારું સારું, તને હું જઉં.
હારો, બરોબર.
પા તો સેટિંગ કરું. હાલો,
જતા રહેજો સિદ્ધપુરમાં.
મારો તો સેટિંગ કરેલું જ છે, ખાલી હવે મજૂર આવી
સારું સારું.
હે, તે બે એક લાઈનમાં છે, તે બે જણા શું કરજો ખબર હે?
અને ગંદે દીવું.
મજૂર બે જણા લાવજો, અડધા અડધા પૈસા આલીને ગંદાઈ નાખજો, હેડજો.
તે હોય તો તમે ગોતી છો?
અરે યાર, હું તો થાકી ગયો, મારું હું તો અડધી જિંદગી જતી રહી મારા તો.
બસ તમે ગોતતા હોય તો વળી હું હાલ દીવ તઈની પી ફૂટ.
ના ના ના, એ તો મજૂર જે ગોતતા હોય ને એ હોણ હાલવાનું તમારે.
એવું છે?
હા, હારું.
હા, તમે હું જવતા ને શું કીધું?
આ બધું હું વારા કરું કે યાર મારે હવે ઘેર જવો તો કે
હા હા, કરો બધું કમ્પ્લીટ. હું કાલે મજૂર બોલાવું.
કઠાભાઈ,
હવે તો બોલો, તમે તો આ બાજુ પધાર્યા.
તમે તો બોર બનાવે તે મન તો ગોળ બોળે ના ખવડાવે.
જુઓ જુઓ, બોર જુઓ યાર, આપણે વતાયામાં જવાનું છે, કોઈ ચોરી ચોરી કરી છે જુઓ.
જબરજસ્ત મહા ફિટ કરાયું હો તમે તો.
હમ ભાઈ, એવી નોટો હતી કે વાઘસાબ ને વાઘસાબ ચાલો વાઘસાબ
ના હોય.
જબરી જસ મન તો આમ હારી લાગી હો તમારે.
એમને નહીં થાતું, એમને નહીં થાતું.
તે અમે ચો કીધું એમણામ થાય હે?
પાવડો કોઈ દોમો કરવા જાવ,
આ તો તમારો ખાલી ગભા કર્યો હલે મેલ દઉં.
દોમો કરતો એવું લાગે મને તો. તું હજી તો લાઈટ ચાલુ કરીને વળી.
આનો કાકા રહ્યો
એ તો આપણે ધોવા માટે
ધોવા માટે હાથ પગ, અને આમાં હાથ જબરું ને ખાઈ તમે તો હો.
એક વારું કાક બાક કમ્પ્લીટ ઓ જે બનાવી દેજો. પાણી તો પીવો યાર.
હું ટેકાવો હાલ
હા, નારિયેળનું પાણી જેવું પાણી હે.
પોણી જેવું પોણી હોય, નારિયેળનું પોણી ના હોય મોય.
આલ્યા મેઠું પાણી આ તો ગંગાજળ કહેવાય. મસ્ત. જો આ બાજુ આવજો, તમને ઓયડીને બતાવું યાર.
વીઆઈપી કશું જોવું નહીં, રવા દો, કોઈ એડી બોયડી કમ્પ્લીટ જ હશે. એ તો લાઇટિંગ હોય તો હોભળો. પેલો મારો ટેબો દેખાય છે,
હવે
ઈકણ પોણી લઈ જવાનું છે આપણે.
પણ તને તો નહીં આલો યાર.
કેમ?
આપણે તો મેરા આવે.
તેમાં તો મેલ લાવવાનો આવે. તમે પોણી હાલીને છૂટા, હું મારી ઉધેડ હાલ દી.
હાલથી જ દોઢું બોલવાનું ચાલુ કર્યું તે તો પછી પાઇપલાઇન કરાવું તમને.
હે?
એટલે મને હેરાન તો કરો જ યાર.
પણ એમાં તો હેરાન કરવાના એ તમારે ભાગ લેવો તો ભાગ આલો અને ઉધેડ લેવો તો ઉધેડ આલું. કલાક પર આલશો?
કોઈ જોતું જ નહીં, તારી વસ્તુ કોઈ જોવા નહીં મારે.
તો એમણે વાલો પોણી.
હા, ના પાડો તો વળી કે એમને આલો ને પૈસે ત્યાં આલો ને ભાગમાં આલો ને આ બધું ચોક કહેવાનું આવે.
તો મારે પેલા ઓછું પડે.
હા.
પેલા લઉં એટલે પોણી.
કાનું?
આપણા શંકાનું.
શંકાને લે તો ક્યાં કે 10ની મોટર કરાવો.
બોર હવે બંધ થઈ જાય ટૂંક સમયમાં. તો તમારું નવું કર્યું એટલે ટેબા પર લઈ જવું. પેલો તો મારે બરોબર શંકાની ગણ.
તે ડોલચો હકાવો.
ડોલતો ને હેકા પર ટેબા પર ચો ખાલી એક ખડી પડી હે મારી ચમન બેની જોડા જોડ.
એવું ચમન બાજુ?
હો, ચમન બાજુ.
હું તો કીધું વળી પેલો ટેબો સમજ્યો તો.
આ રહ્યો, આ રહ્યો ટેબો, આપડે પેલો ટેબો નહીં.
અરે આ બાજુમાં રે રે.
ઓહો.
તે કશો તેને તું ફુવારા કરજો ટેબા પર તો ના પોણી ફરે.
તે ફુવારા કરવા પણ પાઇપલાઇન તો કરવી પડશે કે?
વાત કહું?
હે?
તમે પેલા મોય અંદર ખર્ચો આલી દેતા હોય ને અડધો, તો તમારે સેટિંગ થઈ જાય એવું હોય.
હે?
પણ જો ભાઈ ઊંધું બોલે ને તું તો મજા નહીં આવે આમાં.
કોને? હે?
ફટ લેવું હોય કાક બંધ થઈ જા.
પણ ઈ તો ઊંધું બોલવાનું આવે, સીધું જ બોલો.
અને તાર ટેબો છે તે તું તો પોચ આખી લાઈટ આખે નકમ પણ થોડી વાર શું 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 કરી પટી ગયું હોય.
હે? પણ ઉપર ઉપર પોણી ફળે ના હારો ગઠાભાઈ.
તને
વગી પાવું તો પડે કે તમારે ભાગ આલવાનો હોય ને મારે.
તું તો 4-5 લાઈટો આખે થોડું ચાલે.
ચાર પટલા એટલે તો નહીં, બે દાડા તો આખવું પડે મારે.
એવું?
ઓહો.
સારે હે તે હાલે હું તો ના પડું. આ સાઈડમાં રહી.
ઠોચી દો.
આ તો હાચવી નાખું, પ્લાસ્ટિકની પાઇપ હે કે?
લ્યો ઢોકાવું.
પ્લાસ્ટિકની કહેવાય ને કહેવાય
પ્લાસ્ટિક ની જ કહેવાય.
હે?
તાણે તે બોલો સમજીને હેડો.
મને વળી કામ કરો, ઉધેરથી પાણી રાખો.
હો? હે?
તમારા ખેતરમાં તો ભંઠિયા થતા નહીં.
કોને કીધું નહીં થતા? જબરજસ્ત ભંઠિયા ઉગા હે તાણે ભંઠિયા તો જબ્બર ઉગે પણ કોઈ શેતીમાં ઠા નહીં આવતો, બીજું કોઈ નહીં.
હા, એટલે તો કહું કે ઉધેર રાખો કે યાર મારે પોહાય.
તે પોહાય જે ઉધેર આલ દઈએ. બોલો સમજીને પૈસા અડજો.
25,000 રૂપિયા આલજો 12 મહિનાના.
25,000 તો ના મળે, ખડી જેવડું છે.
કેટલા આલજો?
મથીન 10 ફુવારા આવશે.
કેટલા આલશે તે
રૂપિયા 5 આલ દઈએ.
સમજીને બોલ કઈ 12 મહિના પોણી આ તો હાંકવાનું.
પણ 10 ફુવારાની જગ્યા. હા, 10 ફુવારા કેટલી થાય?
એટલે તું એક દાડાના 5,000 કીધા કે 12 મહિનાના?
12 મહિનોના.
ઓ હતા છે ભાઈ, ઘેર જાજે તારા હાલથી આમ કરવા માંડ્યો.
તો મારે તો 10 ફુવારાનું છે, સમજીને કહેતા હતા.
એ 1000 રૂપિયા ઓછા આલજે તે.
તે 5,000માં 4,000 આલો.
અરે, 5,000 નહીં, 25,000માં નહીં.
25,000 તો ના હોય, કોઈ બીને પૂછી લેજો, 25,000 થાય?
હારે એક કામ કરજે.
હે?
એ તો ભંઠિયા ઉગશે તો ચાલશે, તું એ ભાગમાં રાખજે, હેડજે.
હા, બરોબર.
તું જોજે ખાલી કેટલો ખર્ચો કર્યો સર, તમારે તો યાર હશામ જાય.
તો આ છે અમે.
તાને.
જબરું જસ કરાવ્યું તમે તો.
હા, જોવો કે.
ઓહો.
જોજે, અંદર આવજે ખાલી જોજે.
અંદર આવીએ, જબરું કરાવ્યું હો.
હા, જોજે, જોવું પડે વાળું.
વીઆઈપી કરાવ્યું હો.
ને એનો છોકરો અડે ને તોય કરંટ બરંટ ના આવે.
ઊંચું ખરું કે?
હા, એ તો ઊંચું હાથે કરી નાખ્યું.
એટલે જ, બરોબર કર્યું.
થોડું અધ્ધર હોય ને તો ને એનો છોકરો અડી ના કર.
બરોબર.
કાળજી રાખવી પડે લાઇટમાં તો.
અને આવું બંધાયું તમે તો આગળ.
આ તો મુહૂર્ત કર્યું તું કે?
ઓય.
આવ કોયડીનું મુહૂર્ત કર્યું તું ને, એ એક રૂપિયો છે ઉપાડીએ.
તે પણ તમે તો બધું કર્યું, પણ અમન તો કદી ગોળ ના ખવડાવ્યા તમે.
તમે ક્યાં દાડા ખવડાય? પેલો છોકરાને હગું કર્યું તો ખવડાય.
તે છોકરા હગે તો તૂટી ગઈ.
વાગજો.
વાંકી દઉં. હારું હેડો તાણ, હું ઘેર જાઉં.
એ.
ભાગમાં પેલા પાઇપલાઇનમાં જાવ એ પેલો ભાગાલ દો.
એ. ના મોય ગોઠવાઈ જો કે એટલે સેટિંગ થઈ જાય વળી.
તે પણ ચમન આવીને રાખી ગયો કે કાળો?
કાળુ આયા હતા, ચમને આયા તો બે ભાઈ આયા હતા કે મેચિંગ આમાં આલ દેજો હમણાં.
ઓવે. એવું હે? તે તમે કહેજો કે.
તે હું કે વાત કરું.
તે કરી દેજો વાત.
તમારે હવા પડતું હોય.
હે?
હું વાત કરી નાખું હેડો.
તો બરોબર, હું અહીંથી ઘેર જાઉં.
હે.
તો એને વાત કરી દેજો, તો આપણો ફુવારો ગોઠવી દઈએ.
કાલથી ચાલુ કરી નાખો.
હા, કાલથી ચાલુ કરી દઈએ. કેટલી પાઇપો છે? હા.
ફુવારા તું ડોહા જોવો.
ત્યાં બાબુજી?
20-25 જેવી જો જો.
તો 25 તો અમે લાવી દો, પોચ પોચ આપશે ભાગમાં.
બરોબર.
બરોબર ને?
બરોબર.
હા, હેડો તાણ.
અને પાંચ પાંચ ભાગમાં વાલે 15,000 ના આવે.
કેમ ના આવે 15,000માં?
1200-1300 રૂપિયા પાઇપના થાય.
એની વાત નહીં કેતો, પાઇપોની વાત કરું.
હે. ઓહો, પાછા વળી તમે એક તો આ તો કંટાળો લાવે ને એમાં જ હું પાણી ના પાડતો હતો, પણ તોય હાલવા દે ને ભાઈ. તો એવું સારું થતું હોય ને તો આપણે સારું થાય. આપણો બોર્ડ બનાવે કોઈ મોટા કોઈ પેલી ઊંખાઈ ના કરે, આપણે કોઈના પર રીસે ના બનાય. આપણા પોણી લે હે તે થોડું કમાઈને હાલશે, એમને એમ નહીં લેતા. લે, હું પેલી નેક બાંધી નાખું તારે.